karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, ગુજરાત સરકારની એવી ઘણી બધી યોજનાઓ હોય છે જે ઘણી વખત લાભાર્થી સુધી કે છેવાડાના માનવી સુધી એ યોજનાઓનો લાભ પહોંચતો નથી અથવા તો એમને ખબર નથી હોતી, માહિતીનો અભાવ હોય છે, એટલે ઘણી બધી યોજનાઓનો ખરેખર જે જરૂરિયાતમંદ લોકો છે એ લાભ નથી લઈ શકતા હોતા. ગુજરાત સરકારની આવી જ એક સરસ યોજના છે વિદ્યાર્થીઓ માટેની કે જે બાળક ધોરણ 1 થી 12 સુધીમાં અભ્યાસ કરતું હોય અને એના માતા પિતાનું અવસાન થયું, એટલે કે બાળક અનાથ હોય અથવા તો માતાનું અવસાન થયું હોય અને પિતાએ પુનઃ લગ્ન કર્યા હોય અથવા પિતાનું અવસાન થયું અને માતાએ પુનઃ લગ્ન કર્યા હોય, આવા સંજોગોમાં આવા વિદ્યાર્થીને, આવા બાળકને દર મહિને 3000 રૂપિયા ગુજરાત સરકાર આપતી હોય છે. તો આની એક સરસ પ્રોસેસ હોય છે, આની એક આખી યોજના છે. તો આવા જે બાળકો હોય એ લાભ લઈ શકે એટલા માટે આજે કરુણા ફાઉન્ડેશનના karuna talks માં આપણે એક આ વિષય ઉપર ઇન્ટરવ્યુ રાખ્યો છે, સરસ મુલાકાત રાખી છે. અને મારી સાથે અત્યારે Surendranagar શાળા નંબર 16 પે સેન્ટર શાળાના આચાર્ય મુકેશભાઈ બદ્રેશિયા જોડાયેલા છે. મુકેશભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્કાર યોગેશભાઈ.
મુકેશભાઈ, સૌથી પહેલા તો એ જણાવો કે મેં આ વાત કરી, આ યોજના આખી શું છે, કયા પ્રકારના બાળકોને કેટલા વર્ષ સુધી આ પ્રકારનો 3000 રૂપિયાનો લાભ મળે, એની થોડી વાત કરી દો.
જે બાળક બાલ વાટિકામાં દાખલ થયું હોય અથવા બાલ મંદિરમાં, ટૂંકમાં અભ્યાસ એનો ચાલુ છે ત્યાંથી તે 18 વર્ષનો થાય ત્યાં સુધી એને દર મહિને 3000 રૂપિયા ગુજરાત સરકાર ભણવા માટે આપે છે કે કોઈ બાળક અનાથ થઈ ગયું હોય તો એનું જે કંઈ ભણવાનું છે એ છૂટી ના જાય, વાલીના અભાવે અથવા વાલીની પરિસ્થિતિ ખરાબ હોય અને એના અભાવે એનું ભણતર છૂટી ના જાય, શિક્ષણમાં એની ગુણવત્તા જળવાઈ રહે, એટલા માટે ગુજરાત સરકારની આ પાલક માતા પિતા યોજના ખૂબ સારી છે.
બરાબર. જી, બરાબર. અચ્છા, બરાબર. બરાબર. અચ્છા, હવે એમાં કોને લાભ મળે? અનાથ બાળકને લાભ મળે કે એક બેમાંથી એક માતા પિતામાંથી કોઈ એકનું મૃત્યુ થયું હોય તો લાભ મળે?
માતા પિતા બંનેનું મૃત્યુ થયું હોય તો પણ લાભ મળે, પિતાનું મૃત્યુ થયું હોય અને માતાએ પુનઃ લગ્ન કર્યા હોય તો પણ લાભ મળે, અને માતાનું મૃત્યુ થયું હોય અને પિતાએ પુનઃ લગ્ન કર્યા હોય તો પણ મળે.
બરાબર.
ટૂંકમાં ત્રણેય સંજોગોમાં, એટલે કે માતા પિતા ના હોય, પિતાનું મૃત્યુ થયું હોય અને માતાએ પુનઃ લગ્ન કર્યા હોય, માતાનું મૃત્યુ થયું હોય અને પિતાએ પુનઃ લગ્ન કર્યા હોય, એવા સંજોગોમાં જે બાળકને એના વાલી રાખે છે થર્ડ પાર્ટી, તો આ યોજનાનો લાભ મળે.
હા.
માની લો કે પિતાનું મૃત્યુ થયું છે અને માતાએ પુનઃ લગ્ન કરી નાખ્યા છે, પણ માતા જો એ બાળકને સાથે લઈ જાય છે તો બાળક અનાથ નથી, તો એને આ યોજનાનો લાભ મળે નહીં.
બરાબર. અચ્છા, બરાબર છે. અચ્છા, એટલે બાળક ટૂંકમાં કોઈ પણ સંજોગોમાં અનાથ હોય, આવા સંજોગોમાં એને લાભ મળે જ્યારે એને કોઈ થર્ડ પાર્ટી સાચવતી હોય ત્યારે.
હા, એને નાના નાની, કાકા કાકી, દાદા દાદી, ફઈ ફુવા, કોઈ પણ એના વાલી સાચવતા હોય એ વાલીના એકાઉન્ટમાં, અથવા જો બાળક 10 વર્ષથી મોટું હોય તો એ વાલીના બાળકના એકાઉન્ટમાં આ પૈસા જમા થતા હોય છે.
જી. હમ. બરાબર. અચ્છા, હવે આની પ્રોસેસ શું હોય છે? માનો કે કોઈ આવા આપણે તે ગુજરાતમાં અસંખ્ય બાળકો આવા હશે જેનો ઉછેર ક્યાંક બીજી જગ્યાએ થઈ રહ્યો છે, જેના માતા પિતાનું અવસાન થયું છે અથવા તો કોઈએ બેમાંથી એક પાત્રએ પુનઃ લગ્ન કરી લીધા છે અને બાળક એની સાથે નથી, તો એને કોઈ બીજું સાચવતું હોય તો એને ખબર પણ નહીં હોય કે આવી યોજના છે. પણ આજે મારી પાસે, અમારી Karuna Foundation પાસે એક પત્ર આવ્યો તમારે Surendranagar ડાયટનો, અને એમાં આવી વાત હતી કે આવા બાળકોને 3000 રૂપિયા મળવા પાત્ર છે. તો આજે અમે તમારી સાથે એ વિષય ઉપર વાત કરી શક્યા, પણ આવું અમારી જેમ ઘણા અસંખ્ય લોકોને ખબર નહીં હોય, તો આ ટૂંકમાંની પ્રોસેસ શું, કેવી રીતે આ યોજનાનો લાભ લેવો?
તો આ યોજનાનું ફોર્મ જે છે એ બાળ સુરક્ષા અથવા સમાજ સુરક્ષા જે જિલ્લા લેવલની કચેરી હોય છે ત્યાંથી મળી રહેતું હોય છે અને સમગ્ર યોજના પારદર્શક છે.
હમ. જી. બરાબર. અચ્છા.
જો વાલી ઈચ્છે તો ઓનલાઈન પણ થઈ શકે છે, ફાવે તો.
બરાબર. હમ.
એમાં 4 સ્ટેજ હોય છે.
હમ.
પણ માની લો કે નથી એને ફાવતું તો એ ફોર્મ ભરી અને જરૂરી જે ડોક્યુમેન્ટ્સ હોય છે એ ફોર્મની અંદર લખેલા જ હોય છે, એ ડોક્યુમેન્ટ્સ લઈ અને ત્યાં જમા કરાવી દે બાળ સુરક્ષા અથવા સમાજ સુરક્ષા કચેરીમાં.
બરાબર. હમ. બરાબર.
તો પછી અધિકારી જે છે એ તપાસમાં આવે છે અને તપાસના અંતે એની એક કમિટી નિમાતી હોય છે જિલ્લા લેવલની, કલેક્ટરના અધ્યક્ષ સ્થાને, અને એ લોકો મંજૂર કરતા હોય છે.
જી. હમ. બરાબર. બરાબર. જી. અચ્છા.
અને મંજૂરી પછી
હા.
મંજૂરી માની લો કે અરજી કરી છે આપણે માર્ચ મહિનામાં અને મંજૂર થાય છે મે મહિનામાં, તો પણ બાળકને સરકાર છે એ પૈસા માર્ચ મહિનાથી આપે છે, નહીં કે મે મહિનાથી.
બરાબર. હમ. બરાબર.
એટલે સરકારનો અભિગમ એકદમ કરુણામય છે, સંવેદનશીલ છે અને ખૂબ સારી યોજના છે.
અચ્છા. જી જી, ખૂબ સરસ. અને તમારા માધ્યમથી આજે અમે લાખો દર્શકો સુધી આ વાત પહોંચાડી શકીએ છીએ, એનો અમને પણ આનંદ છે. અને તમારા જેવા લોકો આ મોટું કામ કરી રહ્યા છે, માહિતી આપવાનું, મદદ કરવાનું, એ પણ એક બહુ મોટી વાત. અચ્છા મુકેશભાઈ, તમે કેવી રીતે એમાં મદદ કરો છો? તમે ત્યાં તમારી શાળામાં કોઈ આવા પ્રવેશ પત્રોની ચકાસણી કરો છો અથવા લોકોને ગાઈડ કરો છો અથવા શિક્ષકોને માર્ગદર્શિત કરો છો?
એટલે અમે અહીંયા શું કરીએ છીએ કે એક લિંક બનાવીએ છીએ અને લિંકના માધ્યમથી અમારી જે શાળાઓ છે આખા Surendranagar જિલ્લાની, એ અમારા ખાતા દ્વારા અને મારા દ્વારા એ લિંક અમે મોકલીએ છીએ.
અચ્છા. હમ. બરાબર.
જેમ પરિપત્ર તમારી પાસે આવ્યો એમાં નામ છે, તો એ અનુસંધાને લિંકમાં એ લોકો નામ નાખતા હોય છે અને એની અંદર અમે શું કરીએ છીએ, બાળકનું નામ, એના રાખનાર સાચવનાર વાલીનું નામ, સાથે સાથે અમે એક સારા શિક્ષકનું નામ પણ લઈએ છીએ.
જી. જી. હમ.
એટલે વાલીને ગાઈડ કરવાના હોય.
અચ્છા.
હવે વાલીની પાસે, વાલી તો જિલ્લાથી 100 કિલોમીટર દૂર હોય, 150 કિલોમીટર દૂર હોય, તો એને ફોર્મ છે ને એ શાળામાંથી મળી રહે.
હમ. હમ. હા.
અમે એવી વ્યવસ્થા કરીએ છીએ.
અચ્છા. વાહ વાહ.
બરોબર, એમની સાથે વાત કરી લઈ કે ભાઈ આ જે વાલી આવશે એ વાલીને એક આ ફોર્મ ભરાઈ દેજો અને એમને જરૂરી ડોક્યુમેન્ટ્સમાં કંઈ તકલીફ હોય તો પણ તમે એને મદદ કરજો.
હમ. હમ.
હું એક કિસ્સો આપને કહું કે 5 વર્ષ પહેલા અમારે અહીંથી એક સાયલા તાલુકાનું ઉનાળનું ગામ હતું, તો એના જે રાખનાર વાલી હતા એ બહુ વૃદ્ધ હતા.
જી. જી. હમ. હમ.
તો શિક્ષકે પોતે જાતે પૈસા ખર્ચીને બધા જ ડોક્યુમેન્ટ એમને અવેલેબલ કરાવ્યા અને એ બાળકના ખાતામાં પૈસા આવે અને એનું ભણવાનું બગડે નહીં એટલા માટે અમારા શિક્ષકો પણ ખૂબ મહેનત કરતા હોય છે.
વાહ. હમ. ખૂબ સરસ, ખૂબ સરસ. અચ્છા, આપણા હસ્તક આ પ્રકારના Surendranagar જિલ્લામાં કેટલાક બાળકોને લાભ મળ્યો હશે, એનો કોઈ આંકડો તમારી પાસે ખરો?
અંદાજિત 150થી વધારે સંખ્યામાં અમે આવા બાળકોને લાભ અપાયો છે. એમાં હું મારો શ્રેય ન લઈ શકું, કારણ કે હું તો નિમિત્ત છું, પણ મારા જે મિત્રો છે એમને એ વાત મારા સુધી પહોંચાડી અને મેં વાલીને અને શિક્ષકને કહી અને ફોર્મ છે એ બહુમાળી ભવન, અમારે અહીંયા બહુમાળી ભવન છે, ત્યાં સુધી પહોંચાડ્યું અને એ લોકોએ આપવાનું શરૂ કર્યું.
વાહ. જી. બરાબર. હમ. જી.
હું તો ફક્ત માધ્યમ છું. એ લોકો મને આપે તો હું બહુમાળી ભવન પહોંચાડી દઉં, અથવા ડાયરેક્ટ બહુમાળી ભવન જાય તો ત્યાં પણ અધિકારીઓ ખૂબ સારા છે અને અહીંયા કામ ક્યાંય અટકતું નથી.
ના ના, ખૂબ બરાબર, ખૂબ સરસ. અચ્છા મુકેશભાઈ, આપણી પાસે કોઈ એવા પ્રાથમિક આંકડા છે કે ગુજરાતમાં અત્યારે કેટલા બાળકો સહાય લઈ રહ્યા હશે? જો આંકડા હોય તો, અથવા તો કેટલા બાળકો હજી સહાયથી, જેને સહાય લેવાની જરૂર, એવો કોઈ ફિગર છે આપણી પાસે, કેટલાક આવા બાળકો મળે?
ના, એવો તો આંકડો નહીં આપી શકું હું, કારણ કે ખાતા પાસે જ હોય, સમાજ સુરક્ષા ખાતા પાસે જ હોય.
જી. હમ.
પણ હમણાં હમણાં એમાં ખૂબ પ્રગતિ થઈ છે. આ સોશિયલ મીડિયાના માધ્યમથી વાત જે છે એ દરેક જિલ્લામાં પહોંચતી હોય છે અને અમારું એચટાક જે ગ્રુપ છે એમાં અમે સમગ્ર જિલ્લાના, એની અંદર ગુજરાતના સમગ્ર બધા જ જિલ્લાના એચટાક મિત્રો, આચાર્ય મિત્રો હોય છે.
જી. હમ. જી. જી.
એની અંદર અમે નાખીએ તો ઓલ ગુજરાતમાંથી પણ અમને કોલ આવતા હોય છે અને અમે એમને માર્ગદર્શિત કરી અને આ સહાય અપાવતા હોય છે.
બરાબર. હમ.
એટલે ફક્ત Surendranagar જિલ્લા માટે કામ નથી, અમારું કામ ગુજરાત લેવલનું પણ છે.
જી. હમ.
પણ થોડીક મર્યાદાઓ હોય તો બધી વખતે અમે પહોંચી ના શકીએ ત્યાં.
વાહ. હમ.
શિક્ષકોની મદદથી અમે બાળકોને લાભ થાય, એનું શિક્ષણ બગડે નહીં એટલા માટેના અમારા પ્રયત્નો છે.
જી. ના, ખૂબ સરસ, તમે ખૂબ સરસ કામ કરો છો અને તમારા શિક્ષકો પણ Surendranagar જિલ્લાના, મને લાગે છે કે આ બધા જિલ્લા માટે યોજના હશે, પણ હજી મને એમ લાગે છે કે બધા લોકો સુધી આ વાત પહોંચી નથી, પણ આજે આપણે પ્રયાસ કરીએ કે અમારા માધ્યમથી આ વાત વધુમાં વધુ લોકો સુધી પહોંચે. અચ્છા, એમાં કોઈ એવી જોગવાઈ છે યોજનામાં, મેં તમારા પરિપત્રમાં એવું વાંચ્યું હતું કે બે બાળકો હોય તો 6000 રૂપિયા મળે, તો બે બાળકો સુધી જ આવો લાભ મળે કે બે થી વધુ ને લાભ મળે, એવી કોઈ મર્યાદા છે?
હા, સરકારની મર્યાદા એવી છે કે વધુમાં વધુ 2 બાળકો,
જી. અચ્છા.
એટલે એક વાલીને 6000 રૂપિયા. હા, અને એમાં એક બીજી સારી જોગવાઈ એ છે કે વાલીની આવક જનરલ સરકારમાં શું હોય, ઓછી આવક હોય તો લાભ મળે.
જી.
જ્યારે આ યોજનામાં જો વાલીની આવક ઓછી હોય તો લાભ ના મળે.
હા,
આ યોજનામાં વાલીની આવક વધારે હોવી જોઈએ, કારણ કે જો ઓછી આવક હોય તો સરકાર જે પૈસા આપે છે તો એ વાપરે.
બરાબર. અચ્છા, <laughs> બરાબર છે.
જ્યારે આમાં શું થાય, વધારે આવક હોય એવા વાલીને જ આ લાભ મળે છે.
બરાબર.
એટલે એમ કે ઓછી આવક નો દાખલાની જરૂર નથી પડતી, એટલે મોટા ભાગે કામ થઈ જતું હોય છે.
અચ્છા અચ્છા, આમાં કયા કયા દસ્તાવેજો જોતા હોય છે? કોઈ આ પ્રકારનું બાળક છે જેનો ઉછેર એના વાલીઓ કરીએ છે, માતા પિતા નથી અથવા તો બેમાંથી કોઈ નથી અને પુનઃ લગ્ન કરે, એ જે સંજોગો છે, એને એક બાળક છે કોઈની અન્ય એના સગાવાલાને ત્યાં ઉછરે છે, તો એને આ પ્રોસેસ કરવી છે, તેમાં કયા કયા પ્રકારના દસ્તાવેજો જોઈતા હોય છે?
હા, પહેલા તો આ એક પાલક માતા પિતા યોજનાનું ફોર્મ ભરવું પડે.
ઓકે.
પછી બાળકનું આધાર કાર્ડ, બાળકનો જન્મ તારીખનો દાખલો, બાળકનું રેશન કાર્ડમાં નામ હોવું જોઈએ જે વાલીને ત્યાં રાખે છે, બાળકનું બેંક એકાઉન્ટ હોવું જોઈએ.
હમ. ઓકે.
માની લો કે સગીર છે, 10 વર્ષથી નાનું છે, આમ તો 18 વર્ષથી નીચે, પણ 10 વર્ષથી નીચે હોય તો એના વાલી સાથેનું જોઈન્ટ એકાઉન્ટ હોવું જોઈએ ને 10 વર્ષથી મોટો હોય તો એનું પોતાનું એકાઉન્ટ હોય તો પણ ચાલે.
હમ. હમ.
પછી જે વાલી રાખે છે એમના બંનેના આધાર કાર્ડ, એમનો આવકનો દાખલો અને માતા પિતા બંને મૃત્યુ થયું હોય તો બંનેના મરણના પ્રમાણપત્ર, અને એકનું મૃત્યુ થયું હોય તો એકનું મરણનું પ્રમાણપત્ર અને બીજાએ જે પુનઃલગ્ન કરેલા છે એની સાબિતી માગતું એક લેટર હોય છે.
બરાબર. હમ. હમ.
એ લેટરના આધારે આટલા ડોક્યુમેન્ટ્સ આપે એટલે 2 મહિનાની અંદર મોટા ભાગે કામ શરૂ થઈ જતું હોય છે, એને સહાય મળવાની શરૂ થઈ જાય છે.
બરાબર. હમ. બરાબર. ઓકે. અને આ સહાય એ બાળક 12મું પાસ કરે ત્યાં સુધી મળતી હોય છે કે પછી ક્યાં સુધી? એટલે કે ઉંમરનો એક રેશિયો છે કે પછી ધોરણનો?
એટલે કાં તો 12 વર્ષ, 12મું પાસ કરે ત્યાં સુધી અથવા 18 વર્ષ, એ બેમાંથી જે વહેલું પૂરું થાય ત્યાં સુધી, ત્યાં સુધી.
હા. ઓકે. ઓકે.
એવું એટલે 12 18 વર્ષનું થઈ જાય એટલે સગીર નથી,
ઓકે, સરસ. હમ. બરાબર છે.
એ અનુસંધાને.
જી જી. અચ્છા, હવે ઘણી વખત એવું થતું હોય છે કે બાળકો વચ્ચેથી ઉઠી જાય અથવા તો ભણે નહીં અથવા નાપાસ થાય પછી એસએસસી પછી કે કોઈ પણ ધોરણ પછી પૂરું કરી દે ભણવાનું, તો આને માટે જરૂરી છે કે તમારે કન્ટિન્યુ અભ્યાસ કરવો પડે તો જ સહાય મળે?
હા હા હા, એ વાત તમે બહુ યોગેશભાઈ બહુ સરસ વાત કરી. કન્ટિન્યુ અભ્યાસ જરૂરી છે તો જ આ યોજનાનો લાભ કન્ટિન્યુ મળે. જો કોઈ બાળક વચ્ચેથી છોડી દે છે અભ્યાસ, તો એને એ જ્યારે અભ્યાસ છોડી દે છે ત્યારથી એને આ યોજનાનો લાભ મળતો બંધ થઈ જાય છે. એટલે કે એમને દર વર્ષે નવું ફોર્મ ભરવાની જરૂર નથી. પણ માની લો કે છઠ્ઠા ધોરણમાં છે કોઈ વિદ્યાર્થી અને સાતમામાં બીજા વર્ષે આવે છે, તો એક બોનોફાઇડ સર્ટિફિકેટ રજૂ કરવું પડે છે.
હમ. હમ. બરાબર.
એટલે કે બોનોફાઇડમાં લખેલું હોય કે ભાઈ સાતમા ધોરણમાં અભ્યાસ કરે છે, એટલે એને સાતમા વર્ષ સુધી એને એક વર્ષ માટે આ યોજનાનો લાભ મળતો હોય છે. હમણાં સરકારે બીજી પણ યોજના આના અનુસંધાને દીકરીઓ માટે મૂકી છે કે જે દીકરી મા બાપ વિનાની છે અથવા આવી અનાથ છે અને આ યોજનાનો લાભ મેળવે છે અને એ 18 વર્ષની પૂરી થઈ જાય છે, તો પછી એના લગ્ન માટે શું?
જી. અચ્છા. હાજી.
તો એનું એક ફોર્મ એ લોકોએ બહાર પાડ્યું છે અને એમાં 2 લાખ રૂપિયા આપે છે સરકાર.
અચ્છા, વાહ વાહ, ખૂબ સરસ.
એટલે સરકાર ભણાવવાથી માંડી અને લગ્ન કરવા સુધીની જવાબદારી એ રીતે દીકરી હોય તો નિભાવે છે. અને હમણાં અમારે પાટડીમાં એક દીકરીને એવા 2 લાખ રૂપિયાનો લાભ અમે અપાયો, આપ્યો તો સરકારે, પણ એમાં અમે નિમિત્ત બન્યા, એનો અમને આનંદ છે.
જી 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 જી, ખૂબ સરસ. અચ્છા મુકેશભાઈ, તમે શિક્ષકો માટે કોઈ એવા તાલીમ વર્ગો રાખતા અથવા સરકાર તાલીમ વર્ગો રાખે આ પ્રકારની જે બાળકોને લગતી યોજનાઓ છે અથવા વિદ્યાર્થીઓની યોજનાઓ છે, તો તમે તો ઠીક છે કે એટલો બધો રસ લઈને Surendranagar જિલ્લા સેન્ટરમાં બેઠા છો, પણ ઘણી વખત નાના ગામડા, છેવાડાના ગામડાના શિક્ષકો સુધી આ વાત પહોંચી ન હોય તો એમના માટે કોઈ આપણે મિટિંગો કે સમારંભો જેવું રખાતું હોય છે?
એટલે જનરલ અમારી મિટિંગ હોય ત્યાં જો આવી વાત થતી હોય તો શિક્ષકો પણ હોંશે હોંશે એની અંદર ભાગ લઈ અને આ કાર્યવાહી પૂરી કરાવતા હોય છે.
જી,
મૂળ વસ્તુ જરૂરી એ છે કે શિક્ષકોને આ માહિતીની ખબર હોય છે.
બરાબર.
હવે જ્યાં સુધી શિક્ષકને જ ખબર ના હોય ત્યાં સુધી એમાં આગળ કામ ન થઈ શકે.
બરાબર છે. જી. અચ્છા, આનાથી એક જી જી એક લાભ એ પણ છે કે પાલક માતા પિતા અથવા પાલક વ્યક્તિ છે બાળકના, એને દર મહિને 3000 રૂપિયાના ઘરમાં આવતા થાય એટલે હોશે હોશે બાળકને સાચવે, નહીતર ઘણી વખત એ બોજ જેવું લાગે, તો એનો અભ્યાસ ચાલુ રહે.
એટલે હા
મૂળ હેતુ તો એનો આ જ હશે ને, ભણવાનું ચાલુ રહે.
હા હા હા, બસ શિક્ષણ એનું અટકવું ન જોઈએ. માતા પિતા નથી તો એ બાળકનું શિક્ષણ ના અટકવું જોઈએ.
બરાબર છે.
મૂળ યોજના આ છે, મૂળ હાદ આ છે.
જી જી. અચ્છા મુકેશભાઈ, તમે જે રીતે રસ લઈને આ બધું કામ કરો છો, હું એવી આશા રાખું આજે અમારા કરુણાના માધ્યમથી કે દરેક શિક્ષક અથવા દરેક આચાર્ય આખા ગુજરાતના જો તમારા જેવું થોડું આમ જેને કહેવાય જોમ બતાવે તો અસંખ્ય બાળકોને લાભ મળે. અમારા દર્શકોને એક સરસ સંદેશો આપી દો.
નમસ્કાર દર્શક મિત્રો, વસ્તુ એવી છે કે દુખી થવા હવે કોઈ ધરતી પર નહીં આવે, દુખી થવા હવે કોઈ ધરતી પર નહીં આવે, સત્ય જશે કોઈ બુદ્ધ મહાવીર નહીં આવે. એ દોસ્તો ભેગા મળી વહેંચી બધા પી જાઓ, જગતના ઝેર પીવા હવે કોઈ શંકર નહીં આવે.
વાહ, શંકર હવે નહીં આવે. વાહ.
આપણે જ એકબીજાને મદદ કરવી પડશે, એકબીજાનું દર્દ, દુઃખ અને પીડા આપણે જ દૂર કરવી પડશે. આપણે ભગવાનનો ક્યાં સુધી આપણે ઇંતજાર કરીશું કે તું આવ અને મને મદદ કર? ભગવાન આપણી સાથે જ હોય છે અને આપણા દ્વારા જ કામ કરાવતો હોય છે.
બરાબર.
તો આપણે ઈચ્છીએ કે સમગ્ર ગુજરાતના જે દર્શક મિત્રો છે તમારા, બરોબર છે, એ આવા સારા કાર્યમાં જોડાય.
જી
અને મારો નંબર છે એ જો આપની ઈચ્છા હોય તો હું શેર કરું. બાળક માતા પિતા યોજના બાબતે કંઈ પણ જરૂર હોય, બરોબર છે, તો મને 10 થી 5 સિવાય ગમે ત્યારે કોલ કરી શકે છે અથવા મેસેજ કરી શકે છે, કારણ કે 10 થી 5 તો હું શાળામાં હોય એટલે કદાચ ફોન મારો ના ઉપડે એવું બને.
બિલકુલ બિલકુલ. જી જી. જી જી જી. મુકેશભાઈ, તમારો નંબર બોલી જાઓ એટલે લોકો નોંધી લે.
98794 97555. ફરીથી એકવાર રિપીટ કરું, 98794 97555.
જી.
આ મારો વોટ્સએપ નંબર છે. આમાં હાઈક લખી અને તમે એમ લખશો કે પાલક માતા પિતા યોજના વિશે માહિતી આપો, એટલે આપને તરત માહિતી મળી જશે.
વાહ વાહ, ખૂબ સરસ. મુકેશભાઈ, તમે ખાસ અમારી સાથે જોડાણા અને આટલી સરસ જે એવા બાળકો છે જેનું ઉપર આભ અને નીચે ધરતી છે, જેના માતા પિતાનું અવસાન થયું છે અથવા તો બેમાંથી કોઈ એકનું અવસાન થયું છે ને પુનઃ લગ્ન કર્યા છે, અને બાળક જ્યારે નોંધારું થઈ જાય છે ને એને કોઈ પાલક સાચવે છે તો એમને મદદ મળી રહી અને બાળકનું શિક્ષણ અટકે નહીં એવી સરસ યોજના સરકારની છે, એના વિશે વાતો કરી. અસંખ્ય બાળકો તમારા માધ્યમથી એનો લાભ લઈ રહ્યા છે અને એનું શિક્ષણ સતત ચાલુ છે. હજી ગુજરાતમાં આવા ઘણા બાળકો છે જે આ વાત સાંભળીને એમના વાલીઓ અથવા એમના શિક્ષકો કે નજીકના કોઈ સગાઓ આ યોજના વિશે આગળ ઉપર પ્રોસેસ કરશે અને એમાંથી એને લાભ મળશે, તો એનું આપણને પણ સૌને એનું પુણ્ય મળશે. મુકેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, તમે અમારી સાથે જોડાણા. દર્શક મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
આપના પણ ફાઉન્ડેશનને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ખૂબ આપ પ્રગતિ કરો અને ખૂબ આવા સારા કાર્યમાં આપ નિમિત્ત બનો એવી શુભેચ્છા.
જી, thank you, આભાર.